વિસાવદર બગસરા રસ્તા પર ચક્કાજામ, મોટા ભલગામ સહિતના લોકોએ કર્યો રસ્તો બંધ. રસ્તાનું અધૂરું કામ પૂરું ન થતાં સ્થાનિકોમાં રોષ. છેલ્લા ઘણા સમયથી કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાનું છોડી દેવામાં આવ્યું છે અધૂરું કામ. અવારનવાર રજૂઆત કરવા છતાં કાર્યવાહી ન થતાં સ્થાનિકો ભરાયા રોષે. જ્યાં સુધી યોગ્ય નિરાકરણ ન આવે ત્યાં સુધી રસ્તો બંધ રાખવા સ્થાનિકો મક્કમ. રસ્તા પર પથ્થરો મૂકી બંધ કરી દેવામાં આવ્યો છે સ્ટેટ હાઈવે. મોટા ભલગામ તથા આસપાસના લોકો જોડાયા આંદોલનમાં.
હું મનીષ ગોધાણી, મારું ગામ ભલગામ છે. જે આજે રસ્તો રોકવામાં આવ્યો તે છેલ્લા 2 વર્ષ પહેલાં, એટલે વર્ષ 2021ના નવેમ્બર ડિસેમ્બર મહિનામાં વિસાવદરથી માણેકવાડા સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરેલું, જે હાલ 2 વર્ષ કરતાં પણ વધુ સમય વીતી ગયો હોવા છતાં પણ એ રસ્તો પૂરો 18થી 20 કિલોમીટરનો બન્યો નથી. જે રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી અનેક અકસ્માતો પણ થયેલા, જે અકસ્માતોમાં ઘણા ખરા ના મૃત્યુ પણ થયેલા છે. જે બાબતે આજે ભલગામ તેમજ પીંડાખાઈ ગામના લોકો દ્વારા રસ્તો રોકી ને રસ્તો બંધ કરવામાં આવેલો હતો. જે બાબતે જે તે વિભાગ દ્વારા 2 દિવસમાં રસ્તો ચાલુ કરવામાં આવશે તેવી બાંહેધરી આપી.